આ મારી લેબડાની દીપો આ.
છોકરા,
હા.
હવે કેરમ ડરાઈ ગયા તો આ ડૂર્યું ને પચાસ મણ ડૂર હે, મારા ભાગનું ભરી જો.
ચમ? હા.
અને આ મસીવાળાના ભાગનું હે ને આ પડી મેળ ચૌ ડૂર હે લ્યા. હે
નકરું કાળું મેં છે કે જેવું દૂર હે.
અલે આ તો હું હાલું નહીં બોલ, પણ આ તો મશીન વાળાને કરવું શું? આ તો ભેંસો દૂધ ખાય ને તો દસ લીટર દૂધ કાઢે, બે ડોલે ભરે બોલ.
હા. બે ડોલ્યો.
હા, તાણે હું દૂધ કોઈ નહીં હાલતો. અને આવા મશીન વાળે કીધું કે મારે દૂધ ભરજો, આમ હારો મોણા હે એટલે ભરવું આલું પડે. કો શું કરવાનું? કેમ ને કઈ બોલતો નહીં તું? મેઠો થઈ ગયો છો
બોલું તો હું તાન જબ્બર દૂર હશું જબ્બર.
જબરન. હા
તમારે હા પોતરા ભરી ગયા
હા હા, ભરી લેવા છે તન તો તમે આયા. હવે કેટલા પડ્યા? એક પડ્યો હે.
અને તમારા ભાગના કેટલા લઈ ગયા?
અમારા ભાગના તો પચાસ બોરા લઈ ગયા.
પચાસ બોરા લઈ ગયા.
હા, શું હતું?
મારું મારે તો પચાસ બોરા નહીં જોતા એટલું બધું.
હા, તાણે જ કહું.
એમ કરો ને, મારા ભાગના ત્રણ બોરા તમને આલે ને એ ત્રણ ત્રણ ભર દો.
હા હા હા, તે ભરી કાઢો ને.
તો ભરી દો પણ પેલું મને શેપટ ઉડે, શેપટ ઉડે એટલે શરદી થાય.
હા, તે તમને વિશ્વાસ નતો તેમાં તમે આયા.
ના પેલા મેં વિશ્વાસ આ મોણા નહીં મિલે બધું શું આવું કરો?
હા, પણ એ તો અમે ભરી કાઢો. તમે તમારા કોમે જતા રહો, અમે ભરી કાઢશું.
અને અને વાપરો ત્રણ બોરા ભરી વધે એટલું તમે લઈ જજો.
હા હા હા, એ તો મને ખબર મોણા હારા તાન તો હું ટેકો કરું.
જો આપણે કોઈનું નિંદા કરવાની નહીં.
હા
આપણે બચાર કોઈનું થોડું ખાય તો દસ લીટર દૂધ વધી જાય.
હા, હવે મને કોમ કરવા દે ને, તમે વાતે વારો હો ટાઈમ જાય.
હા લે ભરો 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 દૂર તો મારું જોમ જોયા જેવું હું જબર દૂર. તમે કરો ને તને તમે ભરો તાન હું જાઉં પેલા ઢગલે કોકનો બીજો ઢગલો છે ને એને ભાગ પાડે ભાગ પાડે કે નહીં પાડે હું જોતા આવું.
હા હા હા, અને લેખી મારવાની રે
આપણે શું કરું મશીન વાળાને ભેગું કરીને આપણે ત્રણ તો બોડો બહુ થઈ હો બહુ થઈ.
એમ હરજો ને.
એ ભરજો હા જલ્દી ટ્રેક્ટર આવે પાછું.
એ હા, અરે ટ્રેક્ટર આવે કે મોટો ખટારો આવે, ભાને શું હતો? હે, કોમ કરવા જતા આયા મેથી મારવા સોના મના જતા રહેતા નહીં ને.
એટલે એ
હારો મોણો હલે મને કઈ ગયો કે લઈ જાજે, એટલે હવે કરવું પડશે.
ઈકા પણ મારા ઉપર નાખી,
શું થયું છોકરા? એ તને મજૂર લાવવાના, મારા છોકરાને ચેમ ચેપટ ચેપટ કરી?
મારા પર દૂર નાખે.
એ તો આમ કરે તે ઉડી ગયું ઉપર.
આ આમાં વોશમાં વોશમાં થોડું પડે ને તો મારા છોકરાની વોશ ફેલ જાય, આવી ખબર પડે? તારા સો રૂપિયા દે કે મારા છોકરાનો લાખ રૂપિયાની વોશ બગડે લ્યા.
એ મને શીખર.
ચેમ શીખર એટલે?
એટલે મેં આમ કરે તે ઉડ્યું.
વાહ હા, પથારી ફેવરી મારા છોકરા. હા, મોટામાં તો નહીં જો ને. બસ તા.
એટલે રીત તો નહીં ચડતી લે.
ના.
હા, તો પાછો પેલા બબુજીને જઈને પાછો હલાડા ના કરતો.
હાર.
પકડો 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 જલ્દી ફટાફટ. બીજે લે છોકરા વાયરો ચેવો ચડ્યો.
જબ્બર.
સુમા કાકા, એક કોમે આવ્યો,
હા, શું કમે આવે?
થોડું કામ હે, કરશો કોમ?
હા બોલ કે થાય ઉછેદ કરશે ને કોઈ નહીં.
દૂર આલો થોડું તાન ઓ એક પોટકા જેટલું.
દૂધ લેવું હે? ઓભર આ કોથરા હું બોરા ભરી ને બધા એટલે ભેગા કરી અને પછી તને આલુ ભરી રહીને વધે તો.
સાહેબ, આટલું બધું તો તમારે શું કરવું તાન?
એટલે મહેનત કરવી પડે, દૂર લેવું હોય તો કરે. શેતર બાબુ પર કોકનું સારું.
બસ ખેતર તો વાય પણ હવે થોડુંક જ ભાગમાં આવ્યું છે.
કર લે આજે.
આ તે થોડું કદ આવે ને પરસો પરો પરો આમ તાજ એમને માં પચા આ પચામણ દૂર નહીં થતું.
પકડ.
કોના ત્રણ ઘણું તો હું લઈ ગયો. થોડો રાખો ને તો આમ બાબુ પડે, કોકનું મહેનત કરવી પડે. ખબર પડી?
એક પોટકો દાલો
ના મળે એક પોટકોય ના ના.
નહીં આલો? આલો કે
અરે શું કરવા? એટલે તારા જેવા તો છોકરા ચેટલા હું એવાને આલું ને દૂર, હા તો મારા ઢગલો આખો ખાલી થઈ જાય.
મારે જો આખો ઢગલો લેવો, મારે તો એક જ પોટકો લેવાનો હોય.
એક જ પોટક પણ એવા પોટકા લેવા વાળા આયા જાય તારા જેવા શરમ ને શરમ હું તો ભિખારી થઈ જાઉં.
તો નહીં આલો એમ ને તમે?
ના અરે શું કરવા?
તમે અમે નાશામાં છો, કોઈને નહીં હાલતા, મને ચાહી હાલવાના હતા.
ના શર્મા તો હોય, જો ના શર્મા ના થાય ને તો તારા જેવા તો આમ જેટલું લઈ જાય. તું હેડતો થા
આ તમાર તમારા ભાગડીની શરમ અડે એના હમણાં હાલ તમે હમણાં ભય પડ્યા ખાલી ખોટા.
હવે જા જા હમણાં ભમીન હોય આ દૂરમાં ભમીન ભય પડે હમણે હેડતો થા.
સારું પણ નહીં લેવું મારે જો હળો. આ નહીં પડું ભય, કોમ કરો છો ને હમણાં.
હવે તું આ છોકરો પડી એટલે કોઈ નહીં કહેતો તને.
સારું, અમે ડોહો પડો તમે એટલે હું કોઈ બોલતો નહીં તાનો.
એટલે જા જા હમણે હમણાં હમણાં દૂર ભરતા ભરતા આવવું પડશે કે હમણાં નાતે નહીં આવડે. મારા બેટા આજકાલના જોકના છોકરા જો ને અમે જ છે પેલા મોબાઈલો રાશી રાશી પેલું જોવું તો ટીશુંગ ટીશુંગ, અમને તો ગઈટાને ખબર ના પડે. ફ્રી ફાયર હેલે એટલે છોકરા ફ્રી ફાયર કહેવાય માં એ જ હોય છે ને બોલતે શીશી જ્યાં લ્યો અમને ડોર પણ ખબર નહીં કે ડોહા તે આ છે ને ફેર તો ભમીન ભય પડશે.
ઉવ્વ.
હોવે કોકનું મૂડ બગાડ નાખ્યું. કેટલો હરખથી દૂર ભરતો તો ક્યાંથી આવ્યો શિખર? આવા તો આપને જોર આવતું હોય કોમ કરતા એમને બીજાની પથારીઓ ફેવર છે.
હે સુનતાજી, એટલે બુડો તમે તો ચમ આટલા બધા ઝડપી દોડો?
અલ્યા
ફોન કરીને આટલા બધા ઝડપી દોડો
અલ્યા પણ એવું નહીં, થોડું કોમ હતું એટલા ફોન કર્યો તો.
ચમ કરે તો કહો.
થોડું દૂરની જરૂર હતી, દૂર નહીં એટલે હું તો.
મારું ઓછી દૂર તો હતું, પેલા સોમાજી ખેતરમાં બોરનું પડ્યું ને એમાં ત્રણ કોથરા ભરો, હું મજૂરી મિલી ના આવ્યો ને કો ત્રણ કોથરા ભરો અને વધે એવું હતું પાછું.
હા હા તે
મૂકું વધે સોમાજીને કીધું કે તમારે લઈ જાવ તો લઈ જજો, નકર પડી રહી રાખજો, કોકનો કોમ આવશે કહું.
હા
અને હારું તમે ભેગા થઈ ગયા.
લ્યા પણ સોમલો ભોડા તો નહીં હાલે.
એટલે પણ મારા ભાગનું લેવું ને,
આ ભાગની વાત સાચી, પણ એ જીવનો થોડો પેલો ચીકનો.
પણ તોય તમે એકન જો તો ખરા ખેતરમાં જયા હો છે કે નહીં, ખાતરી તો કરો. એટલો ઢોળો ને એક મહિનો ઓછો થાય પડ્યું છે, મમતા નહીં.
વાત સાચી પણ હવે લે આ નહીં હાલે તો પણ લોચો પડશે. એ તમે કીધું હાલવાનું?
મેં કીધું તો કોઈ એમ કરજો તો આ બાઈ કુટા કહેતા મુક બાઈ ના કુટતા હોય એમને રાખજો મારા ભાગનો, એ તો કોકનું કોક આવશે ને બચારાને કોલ દઈએ.
હા એવું કીધું એમ?
હોય તમે જો જલ્દી જો, અને હું જો ઘરે કહું.
હા લે હળ તો હું જઉં તો બરોબર. ઓય હા હાર હાર જો હાર. મારો ઓછો સાનો હાલ હાર્યો થોડોક પેલો હતી. અલ્યા સોમો તો દેખાતો ને, ડૂરે ઢગલો તો એમની બધું એમની હન. આ મારે તો લઈને જવું જ છે ને, હેને આપણે કીધું આપણે કોઈ વાંધો નહીં, ફટ જવા દે. મારું ઓછું કશું લાયો તો નહીં ફરવા, પણ લાગે છે આ બોરો અધૂરો હે ને, આ ભલે દે. હમ એ કાં તો મોણા લાવી દીધું હોય ને તો સારું. એટલે આ કારું મેં છે આ સોમલો ને, સોમલા તો હાથ જ નહીં આવડતું. લે આ જોજે કારું મેચ દૂર કરી નાખી, ઉપર આવી કોક ઢોચી ગયો હોય તો લે દૂર સારું ના રે, પણ કોમ નહીં દોણતા જ નહીં. કોકનું ખોદવું હોય તો કે મારો નંબર લ્યો. આમ આપડે હવે શું કેવું, મારે હવે બાબુજી કેવું તું પણ હવે એટલે આ તારી
અલ્યા ડોહો તો હે, પણ હવે ચિયો ડોહો હે? હા, આ તો કુમતાજી હે. સોમોજી મને તો ના પાડી ગયા હે, પણ એમને હોમાં તકવા દે પછી એમની વાત છે. જવા દે એ બાજુ, એ ખરા ચોક હોમાં જ તાકશે જ.
એ સુમા કાકા, એ સુમા કાકા,
ચમ રાડ્યો પાડી રે? એટલું લેવું છે?
બારો દૂર નહીં લે માર બારો.
હા
હું તમારું શું બગાડ્યું
અલ્યા પણ લુગડે ડાક પાડવો પડે, બગાડી કોઈ નહીં બગડ્યો. હું છું,
હે? તમે બગડ્યા પણ તમે દૂરની ના જંપાડી,
મારે ઢોરે કેટલા બોધી મેલ્યો હે, એને ખવડાવવાનું
પણ એના ખરવાનું તો કુમતાજી જેમ આ પાડી તાન.
કને આ પાડી લે?
તમે હું હાલ જ જોઈને આવ્યો હું.
ચકન તે જોયા કુમતારજીને આ પાડ દે.
એટલે લાડવા હાલો શું તમને તમારા ખેતરમાં તાને શું હવે અહીંયા કરો?
અને ચકા અને ચકન જોયા તીએ? હે ના હોય.
જુઠ્ઠું બોલો મારા જોડે.
અલે હાલ જ જઈને હું જોઈ આવું છું. જુઠ્ઠું બોલું તારા જોડે જુઠ્ઠું બોલું લે?
સારું જો તાન,
હાલ જ જઉં.
હું આવું જ છું જોવા. તમે જો હાલ જ તમે ચેડે ને ચેડે હંતાતો હંતાતો આવું છું. મારા પર વિશ્વાસ આવતો નહીં લગી રે. મારે જોવા જવું પડશે. અમને બોલાયા છે તોય જુઠ્ઠું બોલતા છે મારા જોડે. હું જવું હંતાતો હંતાતો જો જાય તો છે ને ચેડે.
અલ્યા હવે શરમ આવે હે. આ તો એને બાપો હતો ને વાઈ ગયા અને ઢગલા મેચીને જતા રહ્યા ને એવી રીતના એનો વંચી પડે ને લેવા. શરમ આપી જો થોડી. મારો બેટો પેલો છોકરો કહેતો તો વાત સાચી હતી, હાલ જ ખબર છે.
હા હા, પહોંચ્યા જ છે. મને હવે બેહા દેવા વહી જ જોવા દે. બાજાને પછી જ જવું છે તો ઘડી હોય ને હોય જ રહેવું.
હા શરમ આવે લે,
અબે તેરી જાત કા પેંદા મારું માં એટલે પાટું ચમ ચોડી તું લે?
શરમ આપી જોય. હમણાં પેલો છોકરો, અલે પાટો ચોર, હમણાં પેલો છોકરો આવ્યો ને એને નિહાલ્યું દૂર.
પણ એમને મને કીધું ને લેવા આવ્યો વાત કરી.
કને કીધું? કને કીધું?
આ પેલા બાબુજી યાર એમના ભાગનું નહીં, એમના ભાગનું નહીં.
હા આ બબુને ભાગડું છે પણ મને કઈ ગયો હે કે મારા ત્રણ બોરા ભરજો, આમ બીજું તમે તાર લઈ લેજો.
એટલે પણ એ કેવા આયા અને મૂલ આવ્યો તને કહું
અલ્યા એને ખબર પડી થોડે.
તને ખબર નહીં પડતી.
મારો બેટો હાથ જબર પાડે લે.
આવી ગયો લોહી પી ગયો તું.
દોઢ ફૂટ્યો અલ્યા, દોઢ ફૂટ્યો
અરે સોમાજી મરી જાઓ, મરી જાઓ, અરે મરી જાઓ.
બોરા મારો બેટો.
અલા ખાઈ જા
અલે હા તો બોલાય. અલે મારો બેટો
ના ના કુમતાજી દેવાય ના.
તેરે જાત કા પેંદા મારું
વાગે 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 બસ, મને મને દેશો બસ બસ.
એક જ ખાયો ના રાખો ને પાટો થઈ ગયો.
બરાબર. અલ્યા અલે મારો બેટો પેલો.
અલે આ ઓને તો મારવા દેવો પડશે, મને નતો હાલતો.
અલે તને ના પાડ આમ તું મને
જો હજુ બે કુમતાજી વાગે વાગે બે નહીં વાગે.
તેરે જાત કા પેંદા મારું
લોહી પી ગયો. અલે મારા બેટો મને આ
એટલા તારા ઠેપડો તો આવતો લેવાનું તું.
ના ના બસ હવે રાહ દો, હવે મારું મૌન રાખો, રાહ દો રાહ દો બસ રાહ દો.
અલ્યા આ ઓનું મન રાખા સીધો ડાયરેક્ટ આઈને પાટું ચોડી મને ગયા.
પણ સોમાજી તમે પાટું ના દે, રાહ દો
આ પછી ખબર
આ તો બોલતો ને એટલી ખરા જોકા
બસ, હવે મારું મૌન રાખો.
હાય
ના ઓને ભમાય વગર ના મેલો.
તેરે જાત કા પેંદા મારું
મેલો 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 ખાઈ જાવ મેલો
તો
મેલો ભાગીને ભાગીને પાડ દે.
પીલા ઓય
રાહ દો રાહ દો બસ રાહ દો
ના મેલો
હા હા તારે
બસ બસ, મારું મૌન રાખો, રાહ દો
છોકરા ભમાય વગર ના મેલો છે.
બાબુજી કીધું ના આવ્યો યાર હું તો આવી
બસ હવે રાહ દો
મારા બેટો કીધું કોઈને નહીં લઈ જાય.
ગયો.
જો
બસ હવે
હેડ વાય તારા કા
જા જા હમણાં પાછા હમણાં ભાગ.
એટલે દોત નહીં રાખું મોઢા આજો
ખાય
નહીં હવે નહીં બાજુ તમારે
ખબર પાડું હમણાં. હા યાર લ્યો હા ચેલા હેડે કીધું ને આવ્યો ને હેડે આવે.
છોકરો સાચું બોલ્યો.
આ તો પેલો વચ્ચે આવ્યો ના આવ્યો ને તો આજે એના મોઢામાં દોત ના રાખો દે કે, પણ હવે પેલાનું મન રાખવું પડે.
જવા દો હવે તાને, હવે આવું ના કરાય,
અરે આ તું આડો ના આવે ને દા જવા દે શું ભમાયા વગર ના મેલો.
એવું ના કરાય.
એના માથાના બાલ બધા ગેરવી નાખો.
તમારે એટલો જ બાકી હે હવે તારે એટલો ભરી આવતું ટ્રેક્ટર આવે, જો તમે ભરી ન હતા સારું હું જઉં તાન.
હવે આટલો જ બાકી હવે. હા તો ટ્રેક્ટર બોલાય નહીં હવે. હા.
આ મારું આરડી ઓફિશિયલ. હા.